Vazad.
આગવી ઓળખની વિરાસતને સાચવીને બેઠો છે આદિવાસી સમાજ. જુઓ, આદિવાસી સમુદાયની સદીઓ જૂની વિશિષ્ટ કલા, સંસ્કૃતિ, રીતિરિવાજ અને પરંપરાઓને લઈને તે દેશ અને વિદેશમાં આદિવાસી સમુદાય એક આગવી ઓળખને પ્રસ્થાપિત કરી છે અને આવી જ એક આગવી ઓળખની વિરાસતને chhotaudepur જિલ્લાનો આદિવાસી સમાજ સાચવીને બેઠો છે. આમ તો વૈશાખ મહિનાની ત્રીજનો તહેવાર એક દિવસના તહેવાર પૂરતો સીમિત નહીં રહેતા આખા મહિનાને અખાત્રીજના મહિના તરીકે ઓળખવામાં આવતો હોય છે અને અખાત્રીજના મહિનામાં કોઈના ઘરની ઓસરીમાં પિંઢોરા લખાય છે અને આનંદ, ઉલ્લાસ અને આસ્થા સાથે ધામધૂમપૂર્વક ઉજવાય છે પાનંગા. અખાત્રીજથી શરૂ થતા નવા વર્ષમાં પ્રકૃતિ પોતાનું જૂનું સ્વરૂપ ત્યજી નવું સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે પ્રકૃતિ પૂજક આદિવાસી પોતાની અનોખી પરંપરા સાથે વરસાદના જ ગણાતા બાબા ઇન્દ્રને ઢોલ, માંદલ, વાંસળીના સૂર સાથે નાચગાન કરી બાબા ઇન્દ્રને રીઝવી સારા વરસાદની કામના કરે છે. સદીઓથી ચાલતી આવતી પરંપરાના ઉત્સવ ઉજવી આદિવાસીઓ પોતાની આગવી સંસ્કૃતિની વિરાસતની ઝલક વનાર ગામમાં ગામસાઈ દેવોનું આણું વારવાના ઇન્દ્રના ઉત્સવ દરમિયાન સંસ્કૃતિ જોઈ નયનરમ્ય દ્રશ્યો.
Vazad.